તો હેલો મિત્રો, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર કલાકાર વિક્રમ ઠાકોર વિશે. તો મિત્રો, વિક્રમ ઠાકોર ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર કલાકાર નહીં પણ વાંસળી વગાડવાના પણ સુપરસ્ટાર કહેવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો, વિક્રમ ઠાકોર બેસ્ટ વાંસળી વગાડી રહ્યા છે મિત્રો. અને મિત્રો, વિક્રમ ઠાકોર દરેક ડાયરામાં પહેલાં વાંસળીથી જ શરૂઆત કરે છે. તો મિત્રો, વિક્રમ ઠાકોર પણ ખૂબ સરસ વાંસળી વગાડે છે, તમે આ વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, તમને આ વિક્રમ ઠાકોરની વાંસળીના સૂર તમને ગમતા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દે.